નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર ચૌદ આંકડાશાસ્ત્રની અંદર આજે આપણે ચૌદ પોઈન્ટ બેનો દાખલા નંબર ચાર, પાંચ અને છનો અભ્યાસ કરવાનો છે. તો અહીં ચોથો દાખલો જોઈએ તો નીચેનું વિતરણ એ ભારતની ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં રાજ્યવાર શિક્ષક વિદ્યાર્થી ગુણોત્તરનું વિતરણ આપે છે. આ માહિતીનો બહુલક અને મધ્યક શોધવાનો છે. આ ઉપરાંત બંને માપનું અર્થઘટન કરવાનું છે. તો આપણે જાણીએ છીએ એ પ્રમાણે સૂત્ર શું છે બહુલકનું? ઝેડ બરાબર L plus F one minus F zero upon two F one minus F zero minus F two ગુણ્યા એચ. હવે અહીંયા આપણે દરેકે દરેક કિંમત મેળવવાનો પ્રયાસ કરીએ તો બહુલક વર્ગ શોધવો હોય તો કયો થશે? તો સૌથી વધુ આવૃત્તિ જે છે એ આપણો બહુલક વર્ગ થશે. તો આ બહુલક વર્ગ થાય. હવે બહુલક વર્ગની અંદર જે અધસીમા બિંદુ છે એ આપણું શું થશે? એલ. ઓકે, તો અહીંયા એલ બરાબર આપણને મળશે ત્રીસ, એફ વન બરાબર આપણી પાસે છે દસ. આપણે શીખવાડેલું છે એફ જીરો એટલે કે બહુલકની વર્ગના આગળના વર્ગની આવૃત્તિ અને એફ ટુ એટલે બહુલકની વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ. એટલે F zero, F one, F two એમ ક્રમશઃ આવશે દરેક દાખલામાં. એફ ટુ બરાબર ત્રણ, એફ જીરો બરાબર નવ, એચ બરાબર થશે વીસમાંથી પંદર જાય એટલે પાંચ. ઓકે, તો અહીંયા આપણે દરેકે દરેક કિંમત મેળવી. હવે એને આપણે રકમમાં મૂકીશું. એલ બરાબર એલની જગ્યાએ ત્રીસ આવશે, પ્લસ એફ વન એટલે કેટલા થશે? દસ, માઇનસ એફ જીરો એટલે નવ, છેદમાં બે એફ વન એટલે દસ, માઇનસ એફ જીરોનો મતલબ થશે નવ અને માઇનસ એફ ટુ થશે ત્રણ, ગુણ્યા અહીંયા આવશે પાંચ. ત્રીસ પ્લસ દસમાંથી નવ જાય તો એક, બે દાન વીસ, વીસમાંથી નવ જાય તો અગિયાર ને અગિયારમાંથી ત્રણ જાય તો આઠ, ગુણ્યા પાંચ. તો બરાબર ત્રીસ પ્લસ પાંચના છેદમાં આઠ આવે છે. તો પાંચને આપણે જ્યારે આઠ વડે ભાગીએ છીએ તો અહીં મળશે જીરો પોઈન્ટ આઠ છ અડતાલીસ, બે વધશે જીરો મૂકીએ તો આઠ દુ સોળ, ચાર વધશે જીરો મૂકીએ તો આઠ પંચા ચાલીસ. એટલે અહીંયા આપણને મળશે ત્રીસ પ્લસ જીરો પોઈન્ટ છસો ને પચીસ.
ઓકે, બરાબર શું થશે? ત્રીસ પોઈન્ટ છસો પચીસ. તો જે ઝેડ મળે છે એ આપણને મળે છે ત્રીસ પોઈન્ટ છસો પચીસ. બહુલક આપણને મળે ત્રીસ પોઈન્ટ છસો ને પચીસ. ઓકે, આની જગ્યાએ આપણે ત્રીસ પોઈન્ટ છ લખી શકીએ. હવે મધ્યક શોધીએ મિત્રો. તો મધ્યક માટે આપણને અહીં વર્ગ આપેલો જ છે. ઓકે, ત્યારબાદ આવૃત્તિની આપણે વાત કરીએ તો આવૃત્તિ પણ આપણને આપેલી છે. હવે અહીંયા આપણે મધ્ય કિંમત શોધીશું એક્સ આઈ. પહેલાં તમને સૂત્ર યાદ કરાવી દઉં કે એક્સ બાર બરાબર સૂત્ર શું હતું? A plus sigma F I U I upon sigma F I ગુણ્યા એચ, બરાબર? આ સૂત્રથી આપણે ગણવાનું છે. હવે અહીંયા એક્સ આઈ મધ્ય કિંમત શોધવાની છે. પંદર ને વીસ પાંત્રીસ ભાગ્યા બે કરીએ તો સત્તર પોઈન્ટ પાંચ એટલે સાડા સત્તર થશે. હવે વર્ગ લંબાઈ પાંચ એટલે પાંચ પાંચ ઉમેરી જઈએ તો સત્તર ને પાંચ બાવીસ પોઈન્ટ પાંચ, બાવીસ ને પાંચ સત્યાવીસ પોઈન્ટ પાંચ, સત્યાવીસ ને પાંચ બત્રીસ પોઈન્ટ પાંચ, બત્રીસ ને પાંચ સાડત્રીસ પોઈન્ટ પાંચ, સાડત્રીસ ને પાંચ બેતાલીસ પોઈન્ટ પાંચ, બેતાલીસ ને પાંચ સુડતાલીસ પોઈન્ટ પાંચ અને સુડતાલીસ ને પાંચ બાવન પોઈન્ટ પાંચ. એટલે જેટલી વર્ગ લંબાઈ છે એટલા આપણે ઉમેરતા જઈએ તો આપણને એ મળી જાય છે. સિગ્મા એફઆઈ આપણે કરીએ તો કુલ પાંત્રીસ થશે. હવે આપણે એ ધારીએ તો અહીંયા આપણે સડત્રીસ પોઈન્ટ પાંચ છે એને એ કહી દીધો. તમે બત્રીસ પોઈન્ટ પાંચને જો એ કરો તો પણ તમારો જવાબ એનો એ જ આવશે મિત્રો. ઓકે, તો અહીંયા એ જેને ધારીએ છીએ ત્યાં કિંમત આપણે શું આવશે? યુઆઈની જીરો આવશે. કેમ કે એક્સઆઈ એ વખતે સાડત્રીસ પોઈન્ટ પાંચ છે, એ પણ સાડત્રીસ પોઈન્ટ પાંચ છે, એટલે સાડત્રીસ પોઈન્ટ પાંચમાંથી સાડત્રીસ પોઈન્ટ પાંચ જાય તો જીરો વધે. ઓકે, તો અહીંયા આપણને જીરો મળે છે. જીરો પછી આપણે જાણીએ છીએ માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, નીચેની તરફ એ જ પ્રમાણે ધન સંખ્યાઓ લખી દેવાની એક બે ત્રણ. હવે સિગ્મા એફ સોરી અહીંયા એફઆઈ યુઆઈ જ આવે છે, એફઆઈ યુઆઈ આવે, સિગ્મા જે આવે છે એ નીચેની તરફ આવે છે, સરવાળો નીચે આવશે. તો અહીંયા ત્રણ ચોક બાર, બરાબર છે, માઇનસ બાર થશે. એ જ પ્રમાણે આઠ તરી માઇનસ ચોવીસ, નવ દુ માઇનસ અઢાર, દસ એકા માઇનસ દસ, ત્રણ જીરો જીરો, જીરો એકા જીરો, જીરો બે જીરો, બે તરી છ. હવે તમે ગણતરી જુઓ તો પહેલાં ઋણ સંખ્યાનો આપણે સરવાળો કરીએ તો બે ચાર છ ને આઠ ચૌદ, ચૌદનો ચોગડો વધી એક, એકને એકને એક બે ને બે ચાર ને એક પાંચ ને એક છ, એટલે માઇનસ ચોસઠ થશે. અને અહીંયા પ્લસ છ છે એટલે કેટલા થશે? માઇનસ અઠ્ઠાવન. સિગ્મા એફઆઈ યુઆઈ જે આપણને મળે છે એ આપણને મળે છે માઇનસ અઠ્ઠાવન. ઓકે, તો અહીંયા આપણે લખેલું જ છે સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર માઇનસ અઠ્ઠાવન આવે છે. અહીંયા માઇનસનું ચિહ્ન જરા લાગે રહી ગયું છે, માઇનસ અઠ્ઠાવન. હવે આપણે કિંમત મૂકીએ. એ બરાબર આપણે ધાર્યો છે સડત્રીસ પોઈન્ટ પાંચ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ આપણને મળે છે માઇનસ અઠ્ઠાવન, સિગ્મા એફઆઈ છે પાંત્રીસ ગુણ્યા એચ આપણને મળે છે પાંચ, તો પાંચ સીતા પાંત્રીસ થાય. તો સડત્રીસ પોઈન્ટ પાંચ પ્લસ માઇનસ માઇનસ થઈ જશે. અઠ્ઠાવન છેદમાં સાત કરીએ તો અઠ્ઠાવનને આપણે સાત વડે ભાગવા છે, તો સાત અઠા છપ્પન થશે, બે વધે એટલે જીરો મૂકીએ એટલે પોઈન્ટ આવશે અહીંયા સાત દુ ચૌદ, છ વધે જીરો મૂકીએ, સાત અઠા છપ્પન, ચાર વધે જીરો મૂકીએ, ટૂંકમાં આઠ પોઈન્ટ અઠ્યાવીસ આવે છે. સડત્રીસ પોઈન્ટ પાંચ માઇનસ આઠ પોઈન્ટ અઠ્યાવીસ. હવે એની બાદબાકી કરીએ તો અહીં બાદબાકી કરીને હું બતાવું છું અહીંયા સડત્રીસ પોઈન્ટ પાંચ, આ તમારે રફકામમાં કરવાની હોય છે, આઠ પોઈન્ટ અઠ્યાવીસ એટલે અહીંયા જીરો મૂકી દઈએ, દસમાંથી આઠ જાય એટલે બે થશે, અહીંયા ચાર વધે એટલે ચૌદ થાય, ચૌદમાં સોરી ચાર વધે એટલે ચારમાંથી બે જાય તો બે પોઈન્ટ અહીંયા થશે સત્તર, દસકો લઈએ એટલે સત્તરમાંથી આઠ જાય તો નવ અને અહીંયા બે વધે એટલે ઓગણત્રીસ પોઈન્ટ બાવીસ, માટે એક્સ બાર બરાબર થશે ઓગણત્રીસ પોઈન્ટ બાવીસ. ઓકે, તો આ રીતે ઓગણત્રીસ પોઈન્ટ બાવીસ અથવા ઓગણત્રીસ પોઈન્ટ બે મળે છે. આનો અર્થ એવો થાય, બહુલક આપણે ત્રીસ પોઈન્ટ છ શોધ્યું અને મધ્યક આટલું આવ્યું. આનો મતલબ એવો થયો કે કેન્દ્ર શાસિત પ્રદેશમાં વિદ્યાર્થી શિક્ષક ગુણોત્તર ત્રીસ પોઈન્ટ છ છે અને આ ગુણોત્તરની જે સરેરાશ છે એ ઓગણત્રીસ પોઈન્ટ બે છે. ઓકે, વિદ્યાર્થી અને શિક્ષકનો ગુણોત્તરની આપણે વાત કરીએ તો ત્રીસ પોઈન્ટ છ મળે, જે આપણો બહુલક દર્શાવે છે, અને એની સરેરાશ ઓગણત્રીસ પોઈન્ટ બે થાય છે. એના પછી આપણે જોઈએ દાખલા નંબર પાંચ. નીચે આપેલા વિતરણ વિશ્વના કેટલાક શ્રેષ્ઠ બેટ્સમેનો દ્વારા એક દિવસીય આંતરરાષ્ટ્રીય મેચોમાં નોંધાવેલ રનની સંખ્યા આપે છે. તો અહીંયા આપણે બહુલક શોધવાનો છે. તો બહુલક માટે ફરીથી મિત્રો સૂત્ર ઝેડ બરાબર L plus F one minus F zero upon two F one minus F zero minus F two ગુણ્યા એચ. તો સૌથી વધુ જે આવૃત્તિ છે એ આપણો બહુલક વર્ગ થશે. તમે જોઈ શકો છો અઢાર એ સૌથી વધુ આવૃત્તિ છે, માટે આપણો એલ થશે ચાર હજાર આ એફ વન થશે, એફ વન પહેલાંની આવૃત્તિ એફ જીરો થાય, એફ વન પછીની આવૃત્તિ એફ ટુ થશે અને આપણી જે વર્ગ લંબાઈ અહીંયા મળશે એ કેટલી મળશે? ચાર હજારમાંથી ત્રણ હજાર જાય એટલે એક હજાર થાય. તો જોઈ લઈએ આપણે, એલ બરાબર ચાર હજાર, એફ વન બરાબર અઢાર, એફ જીરો બરાબર ચાર, એફ ટુ બરાબર નવ અને એચ બરાબર ચાર હજાર માઇનસ ત્રણ હજાર બરાબર એક હજાર થાય. તો અહીંયા આપણે ઝેડ બરાબર એલ એટલે કેટલા થશે? ચાર હજાર પ્લસ એફ વન કેટલા થાય? અઢાર માઇનસ એફ જીરો થશે ચાર અપોન ટુ, એફ વન થશે અઢાર માઇનસ એફ જીરો થાય ચાર માઇનસ એફ ટુ થાય નવ ગુણ્યા વર્ગ લંબાઈ થાય એક હજાર. ચાર હજાર પ્લસ અઢારમાંથી ચાર જાય તો ચૌદ, અઢાર દુ છત્રીસમાંથી ચાર જાય તો બત્રીસ, અને અથવા તો એમ લખી શકાય છત્રીસ માઇનસ નવ ચાર તેર ગુણ્યા એક હજાર. ઓકે, તો બરાબર ચાર હજાર પ્લસ ચૌદ છેદમાં ત્રેવીસ ગુણ્યા એક હજાર. ઓકે, તો અહીંયા આપણે ચૌદ હજારને ત્રેવીસ વડે ભાગવા પડશે. ચૌદ ગુણ્યા હજાર એટલે કેટલા થાય? ચાર હજાર પ્લસ ચૌદ હજાર છેદમાં ત્રેવીસ. તો તમે ચૌદ હજારને આપણે ત્રેવીસ વડે ભાગીએ તો ત્રેવીસ છંગ આવશે એકસો ને અડત્રીસ. છ તરી અઢારનો આઠડો વધી એકસો અડત્રીસ થશે. દસમાંથી આઠ જાય તો બે અને અહીંયા જીરો જીરો. આ જીરો ઉતારીએ તો અહીંયા શું આવશે? એક જીરો, કેમ કે ત્રેવીસ કરતાં વીસ નાના છે. હજી જીરો ઉતારીએ તો આપણને મળશે ત્રેવીસ અઠા એકસો ચોર્યાસી. દસમાંથી ચાર જાય એટલે છ વધે, નવમાંથી આઠ જાય તો એક એટલે સોળ. અહીંયા જીરો ઉતારીએ તો અહીંયા થશે પોઈન્ટ, બરાબર ત્રેવીસ ગુણ્યા તમે સાત કરો તો સાત તરી એકવીસ નીકળો, બધી બે, સાત દુ ચૌદ ને બે, સોરી અહીંયા સાત નહીં આવે પણ છ થશે, છ વડે ગુણવા પડશે. છ તરી અઢારનો આઠડો વધી એક, છ દુ બારને એક તેર થાય. અહીંયા કેટલા વધે છે? બે. પાંચમાંથી ત્રણ જાય તો બે અને અહીંયા જીરો થાય. પાછું અહીં જીરો મૂકીએ એટલે ત્રેવીસ નવા નવ તરી સત્યાવીસનો સાતડો વધી બે, નવ દુ અઢાર ને બે વીસ, દસમાં સાત જાય ત્રણ ને અહીંયા આવશે એક, અહીંયા જીરો મૂકીએ તો હવે ત્રેવીસ પચાસ હવે એકસો ને પંદર એટલે પંદર વધે. તો અહીંયા આપણને જે મળ્યું કેટલું? છસો આઠ પોઈન્ટ છસો પંચાણું. તો હવે એક અંક સુધી લાવવું હોય તો બીજા અંકે નવ છે, નવ હોય, પાંચ કે પાંચથી વધુ સંખ્યા હોય તો આ છના કેટલા થઈ જાય? સાત, બરાબર. માટે આપણે આવું લખી શકીએ, ઝેડ બરાબર ચાર હજાર પ્લસ છસો આઠ પોઈન્ટ સાત. તો અહીંયા આપણને જવાબ મળશે ચાર હજાર છસો આઠ પોઈન્ટ સાત. આ આપણો બહુલક મળે છે. ઓકે, તો આ રીતે આપણે દાખલો ગણી શકીએ બહુલક શોધવાનો, બરાબર. મેં મિત્રો તમને દરેકે દરેક સ્ટેપ્સ કઈ રીતે આવે છે એ સમજાવવાનો પ્રયાસ કર્યો. અને છેલ્લો દાખલો આપણે જોઈએ, છેલ્લો દાખલા નંબર છ. એક વિદ્યાર્થીએ પ્રત્યેક ત્રણ મિનિટનો એક એવા સો સમયગાળાઓ માટે રસ્તા પરની એક જ જગ્યાએથી પસાર થતી ગાડીઓની સંખ્યાની નોંધ કરી અને નીચે આપેલ કોષ્ટકમાં તેને સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવી. તો માહિતીનો બહુલક શોધવાનો છે. અહીં પણ બહુલક શોધવાનો છે. ફરીથી તમને સૂત્ર યાદ કરાવી દઉં, ઝેડ બરાબર L plus F one minus F zero upon two F one minus F zero minus F two ગુણ્યા એચ. હવે દરેકે દરેક કિંમત મિત્રો યાદ કરી લઈએ. સૌથી મોટી આવૃત્તિ એટલે આ આપણું થશે એફ વન, આ આપણું થશે એલ, એફ વન પછીની આવૃત્તિ એફ ટુ, એફ જીરો અને આપણો એચ શું થશે? દસ માઇનસ જીરો બરાબર દસ. તો બધું મળી ગયું છે. ચલો લખી દઈએ, એલ બરાબર ચાલીસ, ઓકે, પછી એફ વન બરાબર વીસ, એફ જીરો બરાબર બાર, એફ ટુ બરાબર અગિયાર, એચ બરાબર દસ માઇનસ જીરો એટલે કે દસ. કિંમત મૂકી મૂકતા જઈએ. એલ છે ચાલીસ પ્લસ એફ વન આપણા થાય છે વીસ માઇનસ એફ જીરો એટલે કે બાર upon two F one, two F one એટલે કે બે કૌંસમાં વીસ માઇનસ એફ જીરો એટલે બાર માઇનસ એફ ટુ એટલે અગિયાર ગુણ્યા એચ એટલે દસ. ચાલીસ પ્લસ વીસમાંથી બાર જાય તો આઠ, છેદમાં વીસ દુ ચાલીસ માઇનસ બાર ને અગિયાર ત્રેવીસ થાય ગુણ્યા દસ બરાબર ચાલીસ પ્લસ આઠના છેદમાં થશે ચાલીસમાંથી ત્રેવીસ જાય એટલે કેટલા વધે? સત્તર ગુણ્યા દસ. ઓકે, તો અહીંયા થશે ચાલીસ પ્લસ આઠ દાન એંસી ભાગ્યા સત્તર. હવે તમે એંસીને સત્તર વડે ભાગો તો આપણને મળશે સત્તર ચોકું અડસઠ, બે વધે અહીંયા એક વધશે, જીરો મૂકીએ એટલે અહીં મૂકવો પડે પોઈન્ટ, બરાબર છે. તો અહીં થશે સત્તર સીતા એકસો ને ઓગણીસ, કેટલા વધે છે? એક. એટલે અહીં આપણે એક પોઈન્ટ સુધી લાવવું હોય તો ચાલીસ પ્લસ ચાર પોઈન્ટ સાત બરાબર આપણને જે જવાબ મળે છે ઝેડ બરાબર ચુમ્માલીસ પોઈન્ટ સાત. ઓકે, તો આ રીતે આપણે બહુલક શોધી શકાય. તો મિત્રો, અહીં બહુલકની રીતના આપણે દરેક દાખલા પૂરા કર્યા. નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે આગળ વધીશું. આવજો મિત્રો.